નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે જમ્યા પછી ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય કરવા નહીં, એટલે કે જમ્યા પછી આ પાંચ ભૂલો ક્યારેય કરવી નહીં, નહીંતર હાર્ટ એટેક આવી શકે છે અને બ્રેઇન સ્ટ્રોક પણ થઈ શકે છે, એટલે કે લકવો પણ પડી શકે છે. તમે જુઓ, આજકાલ ઘણા બધા માણસોને આપણે જોઈએ તો કે કાલ રાતે તો કમ્પ્લીટ બેઠા હતા અને અચાનક રાત અને અચાનક જ એમને લકવો પડી ગયો, અથવા હમણાં કલાક પહેલાં તો બેઠા હતા, વાતો કરતા હતા બોકડા ઉપર બેસીને અને અચાનક જ એમને હાર્ટ એટેક આવ્યું. કોઈ દિવસ કોઈને અચાનક હાર્ટ એટેક ક્યારેય આવતું નથી. અને જામનગરની અંદર પણ હાર્ટના સ્પેશિયાલિસ્ટ જે ડૉક્ટર હતા, હાર્ટ સ્પેશિયાલિસ્ટ, જેમણે અનેક લોકોને હાર્ટના ઓપરેશન કરીને બચાવે છે, એવા હાર્ટના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને પણ હાર્ટ એટેક આવ્યું અને મૃત્યુ પામ્યા. તો આપણે એવું સમજીએ છીએ કે ભાઈ અચાનક હાર્ટ એટેક આવ્યું, તદ્દન ખોટી વાત. ક્યારે કોઈને પણ અચાનક હાર્ટ એટેક આવતું નથી કે અચાનક લકવો પણ પડતો નથી. કેમ? તો આયુર્વેદમાં કહે છે કે કોઈપણ પ્રકારની ભયંકર બીમારી થવાની હોય, આપણું શરીર આપણને સંકેત આપે છે. બે વર્ષ કે ત્રણ વર્ષ કે પાંચ વર્ષ પહેલાંથી આપણે એ વસ્તુ જીવનની અંદર અપનાવીએ છીએ અને ધીરે ધીરે એના પરિણામ સ્વરૂપે આપણે લકવો પડે છે અથવા હાર્ટ એટેક આવે છે. તો જમ્યા પછી આપણે એવી પાંચ કઈ ભૂલો કરીએ છીએ જેના લીધે હાર્ટ એટેક આવી શકે છે, બ્રેઇન સ્ટ્રોક એટલે લકવો પણ પડી શકે છે. તો નંબર એક, આયુર્વેદમાં કહે છે કે ભોજન અંતે વિષમવારી, મતલબ કે જમ્યા પછી ક્યારેય પાણી પીવું નહીં, એ વિષ સમાન કામ કરે છે, એટલે કે ઝેર સમાન કામ કરે છે. મોટાભાગના લોકો તમે જુઓ તો નાના બાળકો હોય એ સ્કૂલની અંદર ભણતા હોય કે હોસ્ટેલની અંદર રહેતા હોય તો જમ્યા પછી એ લોકો પાણી પીવે છે, અડધો ગ્લાસ કે એક ગ્લાસ જેટલું પાણી પીવે છે. ઉનાળાની ઋતુ હોય તો ઘણા લોકો એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી પી જાય છે. અને ઘણા લોકોને આપણે આપણે કહીએ તો એ લોકો એવું કહે છે કે હું તો વર્ષોથી પાણી પીવું છું, મને કોઈ તકલીફ થઈ નથી. તો મિત્રો, આ તકલીફ તરત થતી નથી, સમય આવે ત્યારે થાય છે. વર્ષોથી આપણે જે ભૂલ કરતા આવીએ છીએ અને એનું ફળ સ્વરૂપે, એનું પરિણામ સ્વરૂપે આપણને હાર્ટ એટેક આવી શકે છે. તો જમ્યા પછી આયુર્વેદમાં કહે છે ક્યારે પાણી પીવું નહીં. કેમ નહીં પીવું એ પણ પ્રશ્ન થાય. જ્યારે આપણે ભોજન કરીએ છીએ, ખોરાક લઈએ છીએ, ત્યારે આપણા ખોરાક ત્યારે આપણા શરીરની અંદર ખોરાક જાય છે અને એ ખોરાકનું પાચન કરવા માટે આપણા શરીરની અંદર રહેલો અગ્નિ એટલે કે જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે એ ખોરાકનું પાચન કરવા માટે. અને આયુર્વેદ મુજબ એકથી દોઢ કલાક જેટલો સમય એ ખોરાક વલોવાય છે અને આપણે જમ્યા પછી તરત પાણી પીએ તો આપણો જે જઠરાગ્નિ છે એ આયુર્વેદ મુજબ એ અગ્નિ મંદ પડે છે, એ અગ્નિ બુઝાઈ જાય છે, જેના લીધે આપણે જે કંઈ ખોરાક લીધો હોય એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થતું નથી અને એમાંથી કાચો આમ ઉત્પન્ન થાય છે, એટલે કે એ ખોરાક સડવા લાગે છે, પૂરેપૂરું પાચન થતું નથી, એના લીધે એ ખોરાક સડવા લાગે છે અને એમાંથી કાચો આમ ઉત્પન્ન થાય છે, એટલે કે એ ખરાબ કચરો ઉત્પન્ન થાય છે અને એ ખરાબ કચરો આપણા શરીરની અંદર ધીમે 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 આપણા લોહીની અંદર જામવાની શરૂઆત થઈ જાય છે અને આપણું લોહી છે ધીરે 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 ઘટ્ટ થવાની શરૂઆત થઈ જાય છે. આપણે આ ભૂલ સતત કરતા આવીએ નાનપણથી તો પાંચ વર્ષ કે દસ કે પંદર વર્ષ પછી આપણને હાર્ટ એટેક આવવાના ચાન્સીસ વધી જાય છે. એટલે આપણે ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર કહે છે કે ભાઈ તમારી એક નળી એંસી ટકા બ્લોક, બીજી પંચ્યાસી ટકા બ્લોક, એક નળી નેવું ટકા બ્લોક, એક પંચાણું ટકા બ્લોક. આ બ્લોકેજ કોને કરી? બાજુવાળાએ કરી, ઉપરવાળાએ કરી? કોઈએ નથી કરી, આપણે જાતે જ કરી છે. તો આપણે પ્રકૃતિના નિયમોનું પાલન કરતા નથી, કુદરતના નિયમોનું પાલન કરતા નથી. આપણે બોડીના જે નિયમો છે એ નિયમોનું આપણે ઉલ્લંઘન કરીએ છીએ, એના નિયમોનું પાલન કરતા નથી અને એટલા માટે જ નાની ઉંમરની અંદર આપણને અનેક પ્રકારની બીમારીઓ થાય છે. ડાયાબિટીસ, હાઈ બીપી, કોલેસ્ટ્રોલ, પેટમાં ગેસ થવો, એસિડિટી થવી, અવળો ગેસ થવો, હાઇપર એસિડિટી થવી, થાઇરોઇડ, પગની અંદર સોજા આવવા, આવી અનેક પ્રકારની બીમારીઓ દિવસે ને દિવસે વધુ ને વધુ જોવા મળે છે. જંગલમાં જે પ્રાણીઓ રહે છે, જંગલી પ્રાણીઓની અંદર કોઈ દિવસ તમે કોઈ બીમારી જોઈ કે ચલો ભાઈ જંગલની અંદર હાથીની હોસ્પિટલ અલગ હોય, વાઘની હોસ્પિટલ અલગ હોય, જંગલી ભેંસ હોય તો એની હોસ્પિટલ અલગ હોય. એ જંગલની અંદર જે પ્રાણીઓ રહેશે એ પ્રાણીઓ કુદરતના નિયમોનું પાલન કરે છે, પ્રકૃતિના નિયમોનું પાલન કરે છે અને એટલા માટે એ જલ્દી બીમાર પડતા નથી. તમે કોઈ દિવસ જોયું કે ભાઈ વાંદરાનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું? કેમ નથી થતું? ડૉક્ટરોએ અને વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું અને કહ્યું છે કે વાંદરાના શરીરની અંદર જે રચના છે, જે હાર્ટ છે, એ જ હાર્ટ માણસના શરીરની અંદર છે. વાંદરાના શરીરમાં જે કિડની છે એ જ પ્રકારની કિડની માણસના શરીરની અંદર છે. વાંદરીના શરીરની અંદર જે ગર્ભાશય છે એ જ બહેનોના શરીરની અંદર ગર્ભાશય છે. છતાં કોઈ દિવસ વાંદરાને હાર્ટ એટેક આવતો નથી, ડાયાબિટીસ થતો નથી, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ આવતો નથી કે એમને હાઈ બીપી થતું નથી. કેમ નથી થતો? કારણ કે એ જે પ્રાણીઓ છે એ કુદરતના નિયમોનું પાલન કરે છે. અને કોઈપણ પ્રાણી હોય તો એ સવારે જ્યારે સૂર્યોદય થાય ત્યારે એ પોતાના ખોરાકની શોધમાં નીકળે છે અને ભરપેટ ભોજન કરે છે અને પછી એક ભોજન કર્યા પછી છ કલાક સુધી તેઓ કંઈ પણ બીજી વસ્તુ ખાતા નથી. કે ભેંસ હોય, ગાય હોય, તે ભોજન કર્યા પછી તરત પાણી નહીં પીવે, દોઢ કલાક, બે કલાક કે એક કલાક પછી જ પાણી પીશે. બીજું, કોઈ પણ પ્રાણી છે તો એના પેટમાં દુખાતું છે કે પેટમાં ગેસ થઈ છે, પેટમાં કોઈ પણ પ્રકારની તકલીફ થશે, એ બકરી હોય, ગાય હોય કે ભેંસ હોય, તો એ એક દિવસ કે બે દિવસ કે ત્રણ દિવસ ખોરાક નહીં લે, ખાવાનું બંધ કરી દે છે. જ્યારે આપણે માણસ છીએ તો આપણે ચોવીસ કલાક ઘંટી ચાલુ હોય, આપણે ગમે તેવા બીમાર પડ્યા હોઈએ તો એ આપણે ઘંટી બંધ થતી જ નથી, ચાલુ જ રાખીએ છીએ આપણે ખાવાનું અને એના લીધે અનેક પ્રકારની બીમારીઓના ભોગ આપણે બનતા જઈએ છીએ. આટલી બધી આધુનિક સુવિધાઓ થઈ, ટેકનોલોજી વધી, મોટી મોટી કરોડોની અબજો રૂપિયાની હોસ્પિટલો બની, છતાં તમે જુઓ રોગ બંધ થતા નથી કે ઓછા થતા નથી. કેમ? તમે ગમે તે હોસ્પિટલમાં સવારે જઈને ઊભા રહો નવ દસ વાગે તો ડૉક્ટર આવ્યા છીએ પહેલાં દર્દીઓની લાઈન લાગી છે. દરેક હોસ્પિટલોની અંદર, બાળકોની હોસ્પિટલ હોય, બહેનોની હોસ્પિટલ હોય કે જનરલ હોસ્પિટલ હોય, દરેક જગ્યાએ તમે જુઓ તો લોકો લાઇનમાં ઊભા હોય છે, કોઈના કોઈ રોગથી પીડાય છે. રાત્રે સંધ્યા ટાઈમ પછી પ્રાણીઓ છે, પક્ષીઓ છે, ખોરાક છોડી દે છે ખાવાનું.
અને પોતપોતાના કબૂતર હોય, ચકલી હોય કે જે કંઈ પક્ષીઓ હોય એ પોતાના માળા તરફ જાય છે અને આખી રાત શાંતિથી પોતાના માળામાં બેસી રહે છે. તમારા ઘરની અંદર કોઈ તમે પક્ષી પાળ્યું હોય તો એને જોઈ લેજો, એને રાત્રે તમે દસ વાગે બાર વાગે કંઈક ખાવાનું આપજો તો નહીં ખાય. એ સવારે સૂર્યોદય થાય ત્યારે જ ખોરાક ખાશે. અને આપણે માણસ છીએ, રાત્રે સાડા અગિયારે હોટલમાં જઈને ભોજન કરીએ છીએ. ઘણા લોકો રાત્રે બાર સાડા બારે ઓર્ડર કરી અને પીઝા મંગાવે છે, બર્ગર મંગાવે છે, મંચુરિયન મંગાવે છે. એમને ઈચ્છા થાય કે આજે ખાવું છે તો તરત મંગાવે છે. એ મોટી મોટી સિટીમાં તો રાત્રે એક દોઢ વાગે પણ લોકો નાસ્તો કરતા હોય છે કે ભોજન કરતા હોય છે. આમ આપણે કુદરતના નિયમોનું પાલન કરતા નથી. આયુર્વેદ કહે છે કે સૂર્યોદય થાય તે સૂર્યાસ્ત સુધી જ ભોજન કરવું જોઈએ અથવા ખાવું જોઈએ, તો જ આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીએ છીએ. નિયમ નંબર બે, જે લોકો માવો ખાતા હોય, મસાલો ખાતા હોય એ કે તમાકુ ખાતા હોય એ લોકોને ટેવ હોય છે જમ્યા પછી તરત જ એ લોકો માવો ખાવા તરત જ માવો ખાય છે અથવા તમાકુ ભરાવે છે અથવા બીડી પીવાની ટેવ હોય તો બીડી પીવે છે કે બિસ્ટોલ પીવે છે. તો જમ્યા પછી તરત આ કામ ક્યારેય નહીં કરવું. કેમ નહીં કરવું? તો આપણે જ્યારે ભોજન કરીએ છીએ ત્યારે આપણા શરીરની અંદર એ ભોજનનું પાચન થાય છે. તો જમ્યા પછી તરત આપણે માવો ખાઈએ, બીડી પીએ, તમાકુ ખાઈએ તો શું થાય, એની અંદર રહેલું જે નિકોટિન નામનું ઝેરી તત્વ છે એ આપણા ખોરાકની અંદર ભળી જાય છે. અને ખોરાક જ્યારે વલોવાતો હોય ત્યારે એની અંદર એ રસ અંદર જાય છે ત્યારે એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થતું નથી. લોહીની અંદર ખરાબ કચરો જમા થવાની શરૂઆત થઈ જાય છે અને ધીમે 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 પાંચ વર્ષે કે દસ વર્ષે આપણું લોહી છે ધીમે ધીમે આવો બધો કચરો જમા થાય એટલે લોહી ઘટ્ટ બને છે. લોહી ઘટ્ટ બને એટલે ડૉક્ટર પાસે જઈએ, ડૉક્ટર કહે છે ભાઈ તમારે કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ છે. કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય એટલે કોલેસ્ટ્રોલ લોહી પાતળું થવાની ગોળી આપે અથવા એમાંથી તમને બીપીની તકલીફ થાય છે, હાઈ બીપી થાય છે. લોહીની અંદર કચરો જમા થાય એટલે લોહી જાડું થઈ જાય. લોહી જાડું થાય એટલે આપણા હૃદયને પમ્પિંગ કરવા માટે હાઈ બ્લડ પ્રેશર, હાઈ એટલે વધારે બ્લડ પ્રેશર, બ્લડને પ્રેશર આપવું પડે છે જુદા જુદા અંગ અવયવ તરફ પહોંચાડવા માટે, એટલે હાઈ બ્લડ પ્રેશરની ગોળી ગળવાની જરૂર પડે છે. અથવા અમુક લોકોને ડાયાબિટીસની અસર થાય છે તો ડાયાબિટીસની ગોળી ગળવાની જરૂર પડે છે. તો જમ્યા પછી તરત જ ક્યારેય માવો, મસાલો, બીડી, તમાકુનું વ્યસન હોય તો એ કરવું નહીં. નંબર થ્રી, જમ્યા પછી ઘણા લોકો આઈસ્ક્રીમ ખાતા હોય છે. અત્યારે શિયાળાની સિઝન ચાલે છે તો લગ્નની સિઝન ચાલે છે તો રાત્રે આપણે લગ્નમાં જઈએ કે રિસેપ્શનમાં જઈએ તો જમ્યા પછી મોટાભાગના લોકો આઈસ્ક્રીમ ખાય છે. ક્યારેય આઈસ્ક્રીમ ખવાય નહીં. કેમ ના ખવાય? આપણે આઈસ્ક્રીમ ખાઈએ એટલે આપણા શરીરની અંદર જમ્યા પછી તરત જે અગ્નિ પ્રદીપ થાય છે ભોજનનું પાચન કરવા માટે, એ અગ્નિ મંદ પડે છે અને અગ્નિ મંદ પડે છે એટલે એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થતું નથી. એટલે જિંદગીમાં જીવો ત્યાં સુધી ભોજન કર્યા પછી તરત ક્યારેય આઈસ્ક્રીમ ખાવો નહીં.
અને ઘણા લોકોને ઠંડા પીણા પીવાની ટેવ હોય છે, તો એક ગ્લાસ ભરીને કોકા કોલા હોય, થમ્સઅપ હોય કે જે કંઈ હોય એ લોકો ઠંડા પીણા પીવે છે. ઘણા લોકોને આજકાલ એવો ટ્રેન્ડ ચાલે છે કે પીઝા ખાવા જાય તો પીઝા ખાય, સાથે સાથે કોલ્ડ ડ્રિંક્સ પીવે છે, કે સમોસા ખાય કે કોઈપણ નાસ્તો કરવા જાય તો નાસ્તાની સાથે કોલ્ડ ડ્રિંક્સ પીવે છે. તો નાસ્તાની સાથે કોલ્ડ ડ્રિંક્સ ક્યારેય પીવાય નહીં, જમ્યા પછી પણ ક્યારેય કોલ્ડ ડ્રિંક્સ પીવાય નહીં, કારણ કે આ બધો કચરો આપણે નાખીએ છીએ શરીરની અંદરથી, એ કચરો છે એ આપણા લોહીની અંદર ભળી જાય છે અને એના લીધે આપણું લોહી છે ધીમે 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 ઘટ થાય છે અને એ ખરાબ કચરો, ખરાબ કોલેસ્ટ્રોલ જમા થાય છે, એટલે આપણને હાર્ટ એટેક આવવાના ચાન્સીસ વધી જાય છે. ઘણા લોકોને જમ્યા પછી તરત ચા પીવાની ટેવ હોય છે કે કોફી પીવાની ટેવ હોય છે, તો જમ્યા પછી તરત ક્યારે ચા પીવી નહીં કે કોફી પીવી નહીં, કારણ કે જમ્યા પછી તરત આપણે ચા કે કોફી પીએ એટલે જે ખોરાક આપણે લીધો હોય, ખોરાક વલોવાતો હોય, એ ખોરાકની અંદર ચા કે કોફી જાય તો એ ખોરાકને યોગ્ય રીતે અને સમયસર પાચન થતું નથી. નંબર પાંચ, જમ્યા પછી તરત જ કોઈ પણ ભારે કામ ક્યારેય કરવું નહીં, કે જમ્યા પછી બપોરની રાતની જેમ ઘસઘસાટ સૂઈ જવું નહીં, કે જમ્યા પછી તરત ક્યારેય ચાલવા જવું નહીં. કેમ નહીં જવું? કે જમ્યા પછી તરત સ્નાન કરવું નહીં. કેમ નહીં કરવું? તો જમ્યા પછી આપણે તરત ચાલવા જઈએ તો શું થાય? ઘણા લોકોની ટેવ હોય છે જમ્યા પછી તરત ચાલવા જાય છે, તો જમ્યા પછી તરત ક્યારેય ચાલવા જવું નહીં. કેમ નહીં જવું? તો જમ્યા પછી આપણે જ્યારે ભોજન કરીએ છીએ ત્યારે આપણા શરીરની અંદર જ્યારે ખોરાક જાય છે ત્યારે જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે, ખોરાકનું પાચન થાય છે અને એ સમય દરમિયાન દોઢથી બે કલાક જ્યારે ખોરાકનું પાચન થતું હોય એ સમય દરમિયાન એકથી દોઢ કલાક સુધી જ્યારે ખોરાક વલોવાય છે, ખોરાકનું પાચન થાય છે, ત્યારે ત્યારે સૌથી વધારે બ્લડની જરૂર પડે છે એ ખોરાકનું પાચન કરવા માટે જઠરાગ્નિને. એટલે આપણા શરીરના તમામ અંગ અવયવની અંદરથી જે બ્લડનો સપ્લાય છે, લોહીનો સપ્લાય છે એ જઠર તરફ જાય છે અને આપણે ભોજન કર્યા પછી તરત ચાલવા જઈએ તો જઠરને પૂરેપૂરો બ્લડનો સપ્લાય મળતો નથી અને એના લીધે એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થતું નથી. એટલે જમ્યા પછી તરત ક્યારેય ચાલવા જવું નહીં, ઓછામાં ઓછી ત્રીસ કે ચાલીસ મિનિટ તમારે વજ્રાસનમાં બેસવાનું, અથવા વજ્રાસનમાં ના બેસી શકતા હોય તો પલોઠી વાળીને બેસવાનું. અને બપોરનો સમય હોય તો તમે ડાબા પડખે સૂઈ જવાનું. ભગવાન વિષ્ણુનો ફોટો તમે જુઓ, શેષનાગ ઉપર જે રીતે સૂતા છે એ રીતે ડાબા પડખે આપણે સૂઈ જવાનું. હવે આપણને પ્રશ્ન થાય કે ડાબા પડખે કેમ સૂઈ જવાનું? તો આપણા શરીરની અંદર ત્રણ નાડી છે, એક છે ઈડા, પિંગળા અને સુષુમ્ના, ત્રણ નાડી છે. આપણે ડાબા પડખે ભોજન કર્યા પછી બપોરે સૂઈ જઈએ તો આપણી સૂર્યનાડી એક્ટિવ થાય છે અને ખોરાકનું પાચન કરવામાં ખૂબ મદદરૂપ થાય છે. કે જમ્યા પછી બપોરે વામ કુક્ષી કરવાની, રાત્રે નહીં, બપોરે.
એટલે કે ડાબા પડખે તમારે ઓછામાં ઓછું વીસથી ચાલીસ મિનિટ સુધી તમારે સૂઈ રહેવાનું ડાબા પડખે, તો એ ખોરાકનું જલ્દી પાચન થાય છે. અથવા વજ્રાસનમાં બેસવાનું. વજ્રાસનમાં તમે રાત્રે પણ બેસી શકો છો, સવારે પણ બેસી શકો છો અને બપોરે પણ બેસી શકો છો, પણ વામ કુક્ષી રાત્રે કરવાની નથી, માત્ર બપોરે જ કરવાની છે. તો આ રીતે આપણે નાની નાની ભૂલો જે કરીએ છીએ રોજિંદા જીવનની અંદર, અને આપણને એમ લાગે છે ના ના કશું થાય નહીં, હું તો રોજ પાણી પીવું છું, વર્ષોથી પાણી પીવું છું જમ્યા પછી તરત. ઘણા લોકો કે હું તો રોજ માવો ખાઉં છું, રોજ મસાલો ખાઉં છું, રોજ તમાકુ ભરું છું પંદર વર્ષથી, વીસ વર્ષથી. તો એ સમય આવે ત્યારે diabetes, high B P, cholesterol, thyroid, uric એસિડનો problem, ગમે તે એક બીમારીનું સ્વરૂપ ધારણ કરી શકે છે. અથવા અચાનક હાર્ટ એટેક આવવું, અચાનક લકવો પડવો, ગમે તે એક ભયંકર બીમારી સમય આવે ત્યારે એનું સ્વરૂપ ધારણ કરી શકે છે. તરત ક્યારેય નહીં થાય. આજે માવો ખાવાની શરૂઆત કરો તો તરત નહીં થાય, પણ સમય આવશે ત્રીસ, પાંત્રીસ કે પચાસ વર્ષ પછી તમને આ આમાંથી ગમે તે એક બીમારીનો ભોગ બની શકીએ છીએ. આવી નાની નાની બાબતોનું જો આપણે ધ્યાન રાખીશું અને આયુર્વેદ પ્રમાણે જો આપણે આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવીશું, પ્રકૃતિના નિયમોનું પાલન કરીશું, કુદરતે જે નિયમો બનાવે છે આ બોડીના, શરીરના, એ નિયમોનું જો આપણે પાલન કરીશું તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.